જે આદિવાસી સમાજના હીરો ગણાતા એવા ચૈતર વસાવા સાહેબ જે ધારાસભ્ય છે તેમને પોલીસ દ્વારા વારંવાર નાનો કેસ હોય તો એ મોટો બનાવીને વારંવાર એસ્ટ કરે છે વારંવાર આ સાંભળીને તેઓ સતત મોટા કેસ બનાવે છે એ કેસો સતત નિર્દોષ નીકળે છે છતાં એ કેસો કર્યા કરે છે અને ધારાસભ્યને હેરાન કર્યા કરે છે તો અમારી માંગે છે કે ખરેખર અમારા ચૈતર વસાવા સાહેબ આજે બહેનોને બોલે તો એ બેનને બેન કંઈને બોલાવતા હોય માતેશ્વરી કંઈને બોલાવતા હોય તો બેનની સાથે કે કોઈ કર્મચારી સાથે કોઈપણ પ્રકારનો ખોટો વ્યવહાર કરે જ નહીં પણ આ જે મીટિંગ છે એટીવીટીની મીટિંગ હતી એમાં ખોટા માણસોને પદ આપીને અંદર બેસાડવામાં આવ્યા હતા અને એના કારણે બોલાચાલી થયેલી છતાંય એના કેસને મોટો કરીને આજે બરોડાની જેલમાં અમારા ચૈતર વસાવા સાહેબને પૂરવામાં આવ્યા છે તો અમારી માંગ એ છે કે અમારા ચૈતર વસાવા સાહેબને તાત્કાલિક છૂટા કરે અને જો છૂટા કરવામાં ન આવે તો અમારો દાહોદ જિલ્લાની જે જનતા છે એ ચાલતી બરોડા સુધી પ્રયાણ કરશે અને જે પણ ખાના ખરાબી થાય એ પોલીસની જવાબદારી રહેશે ગુજરાત સરકારની જવાબદારી રહેશે અને જે પણ નુકસાન થશે એ ભાજપ સરકારનું તો થશે જ પણ સાથે સાથે એમના ધારાસભ્ય સાંસદોને પણ અમે નુકસાન કરીશું એમના ઘરોનો ઘેરાવો પણ કરીશું એટલે અમારી આ દાહોદ જિલ્લા વતી સરકારને ચીમકી છે કે તમે સમજી દેજો નહીં તો અમે દરેક સંસદ સભ્ય ધારાસભ્ય અથવા તો જિલ્લા પંચાયતના સભ્યના ઘેરનો ઘેરાવો કરવો પડશે અને એમના ઘરે તોડ પણ કરીશું હેરાન કરવામાં આવે છે કરવામાં આવે છે તો અમારી માંગ એ છે કે ખરેખર આ ભાજપ ની તમે તમારી રીતે કાનમાં કહી દો કે આ ચૈતર વસાવા સાહેબ વારંવાર હેરાન ના કરે ને તો આદિવાસી જે સમાજ છે તમામ જગ્યાએ આંદોલનો કરશે અને ભાજપના ધારાસભ્યો ઘેરાવ કરશે એમને જે મીટિંગમાં બનાવ બન્યો છે એમાં ઓથોરાઇઝ વગરના કર્મચારી અંદર આવી ગયા નબાળો થયો છે તો ખરેખર એવું નામ થવું જોઈએ ને એટલી અમારી માંગ છે એટલે એમને ખરેખર પોલીસને પણ જરાક ટકોર થાય એવું કરવું